હલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે બધા મિત્રોનું. ભરતી અપડેશનમાં હું બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સૌથી મોટી મિત્રો ભરતી આવી છે, એના વિશે આપણે ડિસ્કસ કરીશું. ઇન્ડિયન ઓઇલમાં મિત્રો સૌથી મોટી ભરતીની જાહેરાત કરી છે. આ વિડીયોમાં પૂરેપૂરી આપણે ડિસ્કસ કરવાના છે. તો આ ઇન્ડિયન ઓઇલ ભરતી માટે એજ્યુકેશન લાયકાત શું છે, ઉંમર મર્યાદા શું છે, ખાસ કરી વિડીયોમાં કન્ટિન્યુ મિત્રો બનાવી રહ્યો. તો આપણે જે ડિસ્કસ કરવાનું છે મિત્રો, રેક્રુટમેન્ટ છે, તો ઇન્ડિયન ઓઇલમાં નોન એજ્યુકેટેડ પદો પર ભરતીની મિત્રો એક લાખ રૂપિયા મિત્રો સેલેરી છે, એક લાખ રૂપિયા પગાર. તો ખાસ કરીને વીડિયો પૂરેપૂરો નિહાળો તો તમને અહીંથી પૂરી માહિતી મિત્રો મળી રહે. આગળની પ્રોસેસ મિત્રો જોવા જઈએ આપણે તો ઇન્ડિયન ઓઇલ રિક્વાયરમેન્ટ સરકારી નોકરી માટે યુવાનો માટે મહત્વ મિત્રો સારા સમાચાર છે. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન દ્વારા લિમિટેડ not educate માટે અંતર્ગત જુદા જુદા પદોમાં ભરતી નીકળી છે મિત્રો. ખાસ કરી બાવીસ જુલાઈથી શરૂ થઈ ગયા છે અને અંતિમ તારીખ મિત્રો એકવીસ ઓગસ્ટ સુધી તમે આના ફોર્મ મિત્રો એપ્લાય કરી શકો મિત્રો. અને ખાસ કરી મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને વધારે વધારે પડતો વીડિયો શેર કરો એટલે બીજા પણ મિત્રોને માહિતી અહીંથી મળતી રહે મિત્રો. આગળની વાત આપણે કરીએ તો ઇન્ડિયન ઓઇલ માટે સરકારી જે છે મિત્રો, આપણે આગળ પણ વાત કરી, અહીં પણ વાત કરીએ મિત્રો ઓફિશિયલ વેબસાઇટ પર મિત્રો અહીંયા આપણે દર્શાવેલી છે. તો ખાસ કરી તમે અહીંથી ઇન્ફોર્મેશન છે મિત્રો, એપ્લિકેશન ફોર્મ અહીંથી ફોર્મ એપ્લાય કરી શકો છો. એપ્લિકેશન ફોર્મ પણ મિત્રો અહીંથી મળી જશે. કઈ રીતે પ્રોસેસ હોય એ બધી આપણે છે ડિસ્કસ લાસ્ટમાં એન્ડિંગમાં કરીશું. તો ખાસ કરી ને વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ બનાવી રહ્યો અને મિત્રો બને ત્યાંથી વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. આગળની પ્રોસેસ છે આપણે એની જે આ ઇન્ડિયન ઓઇલ માટે જે બહુ મોટી ભરતી મિત્રો આવેલી છે ખાસ કરી. અને વાત કરીએ મિત્રો એમાં એજ્યુકેશન લાયકાત મિત્રો, તો ભરતી અરજી ઉમેદવાર માટે ખાસ કરીને ધોરણ દસમું પાસ, સબ ઓફિસર કોર્સ અથવા ક્ષેત્રમાં તમે મિત્રો આઈટીઆઈ સર્ટિફિકેટ તમારી પાસે મિત્રો અથવા ડિપ્લો કરેલું હોય અથવા ગ્રેજ્યુએશન મિત્રો હોય અથવા એન્જિનિયર ડિપ્લો હોય તો પણ મિત્રો છે તમે ફોર્મ એપ્લાય કરી શકો છો. ઓછામાં ઓછા અઢાર વર્ષથી લઈ મિત્રો છવ્વીસ વર્ષના ઉમેદવાર હશે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકે છે. સરકારના નિયમ મુજબ થોડી ઘણી ઉંમરમાં છૂટછાટ તમને મળી શકે. તમે કઈ કેટેગરીમાં આવો છો એ તમારા પર ડિપેન્ડ મિત્રો કરે છે. ઓનલાઈન મિત્રો ફોર્મ કઈ રીતે ભરવાનું છે એના વિશે પણ થોડીક ડિસ્કસ કરીએ. અરજી મિત્રો કઈ રીતે કરવી? આ ભરતીમાં અરજી કરવા માટે સૌપ્રથમ તમારા મિત્રો પહેલાં છે ઓફિશિયલ વેબસાઇટ પણ આપણે આગળ વાત કરીએ, ઓફિશિયલ વેબસાઇટ મિત્રો આગળ આપેલી જ છે. તો એ ઓફિશિયલ વેબસાઇટ ઉપર જવાનું રહેશે મિત્રો ખાસ કરી. અને વેબસાઇટ ઉપર લેટેસ્ટ જોબનો ઓપ્શન તમને જોઈ શકશો અને ત્યાં તમારે ક્લિક કરી ઓપ્શન મળી જશે મિત્રો. એપ્લિકેશન એપ્લાય ઓનલાઈન મિત્રો લખેલું છે ત્યાંથી. અને આપણે કેટેગરી વાઇઝ મિત્રો જોવા જઈએ તો અરજી ફી શું રહેવાની છે મિત્રો. તો એપ્લિકેશન ફી માટે વાત કરીએ, એપ્લિકેશન ફી છે સામેલ જે ઈડબ્લ્યુએસ વર્ગના ઉમેદવાર માટે, ઓબીસી અને ઈડબ્લ્યુ અને જનરલ કેટેગરી માટે ત્રણસો રૂપિયા ફી રાખેલી છે. ઈ, એસટી અને પીએસ વર્ગ માટે મિત્રો નિઃશુલ્ક છે, એટલે એ કેટેગરીના ઉમેદવાર હશે કોઈ પણ જાતની ફી મિત્રો ભરવાની નથી. આ રીતના વીડિયો હતો મિત્રો, તમને વીડિયો કેવો લાગ્યો અવશ્ય જણાવજો અને વીડિયો બને ત્યાંથી શેર કરો મિત્રો અને સપોર્ટ કરતા રહો. જય હિન્દ.